આજ હું તમને દેખાડીશ કેટલી જમીનમાંથી ઊંડી કોલસી નીકળે છે. આ જે પહાડ છે ને કોઈ માટીનો નથી, છોડવા છોપ્યા હોય તો એને પાણી પાવામાં કાંઈ કામનું નહીં, આવું એવું એસિડ ટાઈપનું પાણી છે. અને આ કોલસાની ખાણ આવેલી છે ભાવનગર જિલ્લામાં. તો રામ રામ ડાયરાને નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને દેખાડીશ કેટલી જમીનમાંથી ઊંડી કોલસી નીકળે છે અને બીજું કઈ જગ્યાએ ઉપયોગમાં લે છે અને આ કોલસી છે, હું તમને બધું જ આજ આ વ્લોગમાં તમને એક્સપ્લોર કરીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો અને હું તમને હવે દેખાડું છું. જુઓ, આ જે પહાડ છે ને એ કોઈ માટીનો નથી, એ કોલસો છે. અને આ કોલસો કાઢવા માટે આટલી જમીન ખોદે, આટલી જમીનની અંદરથી કન બધું કામ કરે અને એ જમીનમાંથી કોલસો નીકળે. તો હું તમને થોડીક જ વારમાં દેખાડું, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો અને જુઓ એ પછી ક્યાં ઉપયોગમાં લે છે એ તમને બધી જ હું માહિતી આપીશ. અને આ કોલસાની ખાણ આવેલી છે ભાવનગર જિલ્લામાં ઘોઘા તાલુકામાં બાડી ગામ અને હુરકા ગામની વચ્ચે, એ બે ગામની વચ્ચે આ મોટી ખાણ આવેલી છે. એની અંદરથી જમીનની અંદરથી કોલસો કાઢે છે. એ કેટલી ઊંડાણમાંથી કાઢે છે ને હું તમને બધું જ દેખાડીશ. તો બધું જ હું તમને એક્સપ્લોર કરીશ, બન્યા રહ્યો. જો જુઓ તમે, આ કોઈ જાતના નેચરલ કુદરતી પહાડ નથી. આ પહાડ બધા છે ને, આ પહાડ બધા છે ને એ બનાવવામાં આવેલા છે અને એ શેનાથી બને છે તો તમને દેખાડું. આ છે ખાણ મોટી અને ઓલું પેલું દેખાય ને પડવા પાવર હાઉસ. અને આ બધી છે ને આમાંથી જમીનમાંથી કોલસો નીકળે અને એ બધો છે ને પાવર પ્લાન્ટમાં વપરાય. તો હું તમને બધું જ ડિટેલમાં દેખાડીશ. તો આ જો કવડી મોટી ખાણ છે અને આ બધી માટી છે ને ઉપર ઉપર નાખતા જાય છે અને એ રસ્તો કરે છે ઈવડા લોકોને પણ. પછી માથે માટી નાખતા જાય અને મોટો પહાડ બનાવી દે. આ જે ઓલરેડી પાછળ છે ને પહાડ, એવો મોટો પહાડ બનાવી નાખે અને પછી પહાડ બનાવ્યા બનાવતા જાય અને આમાંથી કોલસી જે જમીનમાંથી કાઢીને પાવર પ્લાન્ટમાં પગાડતા જાય. તો જુઓ હવે આ તમને ખાણ દેખાડું. કોલસો નીકળે ને એ કેટલા ફૂટ અંદર ઊંડું છે. આ ઓછા નામે હજારક ફૂટ થતું હશે. જુઓ ડમ્ફર, જુઓ તમે, નાના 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 દેખાય.
બધું જો એ પથ્થર બધો નીકળ્યો છે, એ પથ્થર બધું આમ બધો નાખે છે. ઓલા પર જેસીબી છે એ અધર ચડાવે છે ધૂળ. અને આ જો ચોમાસાના કારણે છે ને બધું જો પાણી એમાં લીલું લીલું અંદર જે કોલસીવાળું પાણી છે ને, એક જાતનું એસિડ ટાઈપનું, અને એ એમાંથી એ હાવ લીલું પાણી થઈ જાય. એ કોઈ જાતનું પીવા લાયક નહીં, કોઈ જાતનું કાંઈ કામમાં નહીં. કોઈ મોલ આપણે કોઈ વાડીના જોડવા છોડવા છોપ્યા હોય તો એને પાણી પાવામાં કાંઈ કામનું નહીં. હાવ એવું એસિડ ટાઈપનું પાણી છે એ. આ બાજુ જુઓ, નાના નાના ટ્રક દેખાય, એ બધા ટ્રક લાઈનમાં મેક્યા છે અને એ બાજુ કોલસી નીકળી ગઈ છે. એ કાળા કલરનું દેખાય ને એ બધી કોલસી છે. અને આ બાજુ જે છે ને આ બ્લુ કલરનો એ બધો પથ્થર છે. એ આ ડમ્ફરવાળા બધો છે, બધા માથે લઈ જાય છે. ઓછાના અમે હજારક ફૂટ ઊંડા ઊંડા છે આ ખાણ. આમાંથી કોલસી મોટા મોટા ટ્રક લઈને જાય બહાર. અને બહાર આપણે જે પહેલાં દેખાડ્યો ને અહીંયા ઢગલો પાડે અને ત્યાંથી પછી બીજા એના મોટા ટેન્કર હોય ડમ્ફર એટલે કે આ ટ્રક એ એ ત્યાંથી પછી જે પાવર પ્લાન્ટ છે ને એ પાવર પ્લાન્ટ અહીંયા પહોંચાડે છે. તો એ હું તમને એ દેખાડીશ. હા જુઓ, અને કેટલા અલગ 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 પડ છે આ જમીનના આપણા અલગ અલગ. જો ઉપર ભૂરી માટી, પછી નીચે જેમ આવતા જાય એમ લાલ માટી આવતી જાય, પછી જો કાળો પથ્થર આવે એટલે કે બ્લુ કલરનો એ કાળો પથ્થર, એ બહુ કડક પથ્થર આવે. અને મોટા મોટા ટ્રક જોવો તમે, એ અત્યારે હાવ નાના નાના દેખાય, એટલું ઊંડું છે. અને આ બધા પહાડ છે ને બધી ધૂળ નાખી નાખી નાખીને બનાવ્યા છે. આ કોઈ જાતના નેચરલ નથી, કુદરતી પહાડ નથી. આ બધી છે ને માટી અહીંથી ફેરવીને અને બધી માથે નાખી અને એનો પહાડ બનાવીને નીચે જમીનમાંથી કોલસો કાઢીને અને વીસ વર્ષ સુધી આ જે પાવર પ્લાન્ટ દેખાય ને પડવાનો, એ પડવાનો પાવર પ્લાન્ટ આરી વીસ વર્ષ સુધીનો એને કરાર આપેલો છે કે કોલસી આપશું. તો પછી આ બાજુ બાડી ગામ આવેલું છે, બાડી, અને આ બાજુ હોદળ, એટલે આ બધી હજી આ બાજુ હવે ખાણ ચાલુ થઈ ગઈ છે કટિંગ મારવાનું. આ બાજુ જેમ બને એમ બધી કોલસી નીકળતી જાય અને જે ધૂળ છે માટી બધી આ બાજુ નાખતા જાય.
આવી રીતનું એ ખાણ છે, ઊંડી ઊંડી કરતા જાય છે, આવું છે. અને હવે હું તમને દેખાડીશ આપણે જે કોલસી એક્સપ્લોર કરે આપણે જે ટ્રક દ્વારા, એ મોટો ઢગલો પાડે અને એ ઢગલા પાડીને પછી કેવી રીતના એ જે પાવર પ્લાન્ટમાં પોગાડે ને એ હું તમને એ દેખાડીશ. બીજા ભાગની અંદર હવે આવશે જે પડવાનો પાવર પ્લાન્ટ છે ને, તો ઈવડો એ એ કેવી રીતની કોલસી છે ને એ એક્સપ્લોર કરે, એ હાવ નવી સિસ્ટમથી. તો આપણે જે પાવર પ્લાન્ટનો છે ને એ બીજો ભાગ નાખવાનો છે, બીજો ભાગનો વ્લોગ બનાવવાનો છે. એટલા માટે છે ને આ બે વ્લોગમાં ભેગું રાખીએ ને તો વિડીયો બહુ લાંબો થઈ જાય આમાં, તો એટલા માટે છે ને તો ફરી પાછા મળીએ પાછા નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી. અને બીજો નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલશો નહીં.